ક્રિકેટર સ્મૃતિ મંધાનાના લગ્ન રદ થયા છે. લગ્ન રદ થવાની અટકળો વચ્ચે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ સામે આવી છે. ક્રિકેટરે પોસ્ટ કરીને લખ્યું કે મારે સ્પષ્ટ કરવું છે કે લગ્ન રદ થઈ ગયા છે. સ્મૃતિ મંધાનાએ પલાશ સાથેના સંબંધ પૂરા કર્યા હોવાનું સામે આવ્યું છે. તો આપ જો, થોડા સમય પહેલા જે લગ્ન થવાના હતા અને લગ્ન લઈને લઈને ઘણી બધી અફવાઓ પણ ફેલાઈ હતી, એક ચેટ પણ સામે આવી હતી અને ત્યાર પછી સ્મૃતિ મંધાના અને પલાશ મુચ્છલ કે જેઓ સામે આવીને કશું જ કહ્યું નહોતું, પરંતુ હવે સ્મૃતિ મંધાનાની આ એક પોસ્ટ સામે આવી છે અને તેમણે પૂર્ણ વિરામ મૂકી દીધું છે કે હવે લગ્ન નહીં થાય. અમારા વિશે અફવા ફેલાય છે, પલાશ મુચ્છલનું આ કહેવું છે. લોકોએ ફેલાવેલી અફવા એ ડરામણી છે. અમારા જીવનનો સૌથી આકરો સમય ચાલી રહ્યો છે, પલાશનું આ કહેવું છે. પલાશની જે પોસ્ટ સામે આવી છે, સ્મૃતિ મંધાનાની પણ એક પોસ્ટ સામે આવી છે અને હવે બંને લગ્ન ગ્રંથિએ જોડાવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ આ લગ્ન હવે તેમના કેન્સલ થઈ ગયા છે. સ્મૃતિએ એવું લખ્યું છે કે હવે આગળ વધવાનો સમય આવી ગયો છે. ત્યારે પલાશ મુચ્છલની પણ એક પોસ્ટ સામે આવી છે કે અમારા જીવનનો સૌથી આકરો સમય. તો ઘણા સમયથી આ લગ્નને લઈને અટકળો ચાલી રહી હતી. સોશિયલ મીડિયા પર ઘણી બધી ચેટ્સ પણ સામે આવી હતી અને તેને લઈને લોકો જાણવા માંગતા હતા કે આખરે શું થયું, લગ્ન થશે કે નહીં. ઘણી બધી અફવાઓ વચ્ચે હવે આ બંને પોસ્ટ જે સામે આવી છે અને આખરે પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે કે સ્મૃતિ મંધાના અને પલાશ મુચ્છલ કે જેઓ લગ્ન ગ્રંથિએ બંધાવાના હતા, પરંતુ હવે પૂર્ણ વિરામ તેમના સંબંધો પર મુકાઈ ગયો છે.